નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના સોની બજારમાં રૂપિયા એક કરોડનું સોનું લઈને બંગાળી કારીગર રફુચક્કર, ત્રણ મહિના પછી નોંધાઈ ફરિયાદ. રાજકોટના સોની બજારમાં આવેલી શ્રી હરિ ઓર્નામેન્ટ પેઢીમાંથી બંગાળી કારીગર એક કરોડ રૂપિયાનું સોનું ચોરી કરીને ફરાર થયો હતો. હાલ આ મામલે પેઢીના માલિકે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આશ્ચર્યની વાત એ છે કે ત્રણ મહિના પહેલા બનેલી ચોરીની ઘટના અંગે વેપારીએ હવે ફરિયાદ નોંધાવી છે. જાણો શું છે મામલો. મળતી માહિતી અનુસાર રાજકોટના સોની બજારમાં આવેલી શ્રી હરિ ઓર્નામેન્ટ પેઢીમાં આરોપી સફીકુલ શેખ નામનો બંગાળી કારીગર શ્રી હરિ ઓર્નામેન્ટ પેઢીમાં દાગીના બનાવવાનું કામ કરતો હતો. સોની વેપારી તરુણ પાટડિયાએ સફીકુલ શેખને અઢાર કેરેટનું કુલ તેરસો ઓગણપચાસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ સોનું ચાંદ દાગીના બનાવવા માટે આપ્યું હતું. સત્યાવીસમી મે બે હજાર પચીસના રોજ આ સોનું લઈને આરોપી કારીગર રફુચક્કર થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ ઘટના આજથી ત્રણ એક મહિના પહેલા બની હતી, પરંતુ વેપારીએ ફરિયાદ હવે છેક નોંધાવી છે, જેના કારણે પણ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ફરિયાદ મોડી કરવાના કારણે વિશે એક વેપારીએ જણાવ્યું કે વેપારીઓ પોલીસથી ડરે છે કે તેઓ હેરાન કરશે, તેથી તરત ફરિયાદ નોંધાવતા નથી. પોલીસે તપાસ શરૂ કરી હતી કે હાલ આ સમગ્ર મામલો પોલીસે તપાસ શરૂ કરી છે. સોનાની બજારની આસપાસના સીસીટીવી ફૂટેજ પણ તપાસવાનું શરૂ કર્યું છે, તેમજ લાગતા વળગતાઓની પૂછપરછ કરી આરોપીને ઝડપી લેવા કવાયત હાથ ધરાઈ છે. પોલીસે વેપારીઓને અપીલ કરી છે કે તેઓ અજાણ્યા કારીગરોને કામ પર રાખતા પહેલા તેમના ઓળખપત્રોની ચકાસણી કરે અને પોલીસને જાણ કરે તે જરૂરી છે.